નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. અનિચ્છનીય બનાવ કે જાનહાની ન સર્જાય તે માટે તાંત્રોલી બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવામાં આવી. મહીસાગર નદીમાં પાણીની ભારે આવકને લઈ કડાણા ડેમથી છોડવામાં આવતા પાણીને કારણે તાંત્રોલી બ્રિજ કેટલીક વખતે ડુબાણમાં જતો હોય છે, જેથી હાલમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લક્ષ્યમાં લેતા આ પુલ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાની ન સર્જાય તે માટે આ બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરવા અને ડુબાઉ પુલ ઉપર કોઈ અનિચ્છનીય બનાવ કે જાનહાની ન સર્જાય તથા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી સીવી લટા દ્વારા લુણાવાડા તાલુકામાં આવેલ તાંત્રોલી બ્રિજ ઉપર તમામ પ્રકારના માલવાહક ભારે વાહનોની અવરજવર માટે બીજો હુકમ ન થાય ત્યાં સુધી મનાઈ ફરમાવવામાં આવે છે. આ જાહેરનામાનો ભંગ કે ઉલ્લંઘન કરનાર કોઈ પણ વ્યક્તિ ગુજરાત પોલીસ અધિનિયમ એક હજાર નવસો એકાવનની કલમ એકસો એકત્રીસ તથા કલમ એકસો પાંત્રીસ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર ઠરાશે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Nimesh Sharma, bureau office, Mahisagar.